એ રામ રામ ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં ને? હવે વરસાદ વરસાદ થઈ ગયા છે ને પાણી બાણી ભરાઈ ગયા છે. હાઈ ક્લાસ કોવા તમને કહું આવ્યા છે માથે, પણ શેઢા પાળ્યા તમને કહું વાવણી થઈ ગઈ છે, બોરડીના ઝાડા થઈ ગયા છે અને નો જોવાના ખડ આપણે જોયા છે. અને એ ખડ તમને કહું અમુક ટકા વાઢીને માલને નાખીને તો ભે ગાય બકરાય નથી ખાતા, તો એવા ખડને આપણે રાખીને શું કામ છે? બિયારો તમને કોઈ પાકીને આપણી જમીનમાં આવે, આપણી જે પાક વાવી છે ના આવે. અરે તમારે બોવણી હોય, આવડ હોય, પીહા હોય, ધરોડી હોય, ધોકડ હોય, જે કાંઈ નિંદામણ થતા હોય એ બધા નિંદામણોને એક જ સાથે કચ્ચર ઘાણ કાઢી નાખે અને વાયર તમારી ચોખ્ખી રે. ઝટકા મશીન બાંધ્યા હોય ને તો ઝટકા મશીને તમને કોઈ ધડ નારાનું ખડ માથે શું હોય અને એના તારને અડે ને એટલે એનું જે અર્થિંગ આવતો હોય ને એ તમને કોઈ નીચે ભોમાં પાર્કિંગ થઈ જાય અને આપણે બેટરી ઉતારી નાખીએ છે ની ઝટકા મશીનની. નાય આપણે તમને કોઈ નિંદામણ થતું હોય તો મૂળિયા મળે કાઢી નાખવાનું છે અને ઘરે તમને કોઈ ડખા ન થાય અને વાડે ચોખી રહે તો એ તમને કોઈ ભજીયા બનાવીને ખવાય ને હાર આવ્યા હોય તો શેરો તમને કોઈ લજ પત્તો બનાવવાનો હોય, બરાબર છે? તો એવી કોઈ દવા તમે છીંદો. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ મેં કીધું તમારા ગામમાં, તાલુકામાં, જિલ્લામાં મળી રહે ને એવી તમને દવા છીંદીશું કે જેથી કરીને તમારા શેઢા ભાડા તમારે ચોખા થઈ જાય. વર્ષો જૂના બોરડીના જૂના ઠૂઠા થઈ ગયા છે, દવા સાટી સાટી ધરાણા છે, જાતી નથી. અરે એક ઓલા તમને કહું હોબળાવી નાખે ને એવી દવા લઈને તમારા માટે આવી જશું. એની પેલા તમારે સૌથી પેલા એક કામ કરવાનું છે. શું કામ કરવાનું છે? મહત્વપૂર્ણ કામ કરવાનું છે કે આપણે જે હાથ વાગે આ રીતનો વીડિયો આવે છે અને અહીંયા કાળું કુંડાળું છે, સબસ્ક્રાઇબ કરવાનું, કાળું કુંડાળું અહીંયા ધડ દબી દેવાનું છે, જેથી કરીને ચેનલ સબસ્ક્રાઇબ થઈ જાય અને તમારા ખેતરમાં ફરતે થતા હોય ને ખડ એને બાળી દેવાના છે અને તમારા ખેતરની માલિકા જે કાંઈ ખડ થતા હોય તેને બાળી દેવાના છે, રોજડા ભૂંજરા નો આવે ને એવું આપણે કરી નાખવાનું છે, બરાબર છે? તો એને માટે વિનસેટ કંપનીની મેટ સલ્ફરેટ મિથાઇલ વીસ ટકા વાળી જે દવા આવે છે, બરાબર, એ દવા તમને આની અંદર બે આવે છે, તમને તોડીને બતાવી દી. આ ધડ તો ઈ આપણે તોડીને બતાવવામાં હા આપણને શું વાંધો છે, બરાબર છે? તો એમાં બે દવા આવે છે, એક આ પ્રવાહી આવે છે અને એક આવે છે આ આઠ ગ્રામ દવા. હવે આ આઠ ગ્રામ દવા મેટ સલ્ફુરેટ મિથાઇલ, બરાબર, વીસ ટકા, જે એક પપમાં આખે આખું પડીકું આઠે આઠ ગ્રામનું નાખી દેવાનું છે, આખે આખું, બરોબર. અને સાથે એનું જે સરફેક્ટર છે, ગોંદરિયું કઈ દેશી ભાષામાં સરફેક્ટર છે, પણ એમાં જ હાલે, એ તમને આખે આખું નાખી દેવાનું છે એક પપની માલિપા, બરોબર. અને તેની સાથે ધાનુકા કંપનીનું જે ડીએર આવે છે, ધાનુકા કંપનીનું જે ડીએર આવે છે ગ્લાયફોસેટ એકોતેર ટકા, ઘણી બધી કંપનીમાં આવે છે, પણ મહત્વ વાત શું છે ખાસ ધ્યાન આપજો મારા બાપડિયા, બરાબર છે. આમાં મહત્વ એમ છે કે એમોનિયમ સલ્ફેટ એટલે કે મોરસિયું ભેગું આવે છે અને સોલ્ટ એટલે કે મીઠું આવે ને એ તમને આમાં કચ કચાવી નાખેલું છે.
એમોનિયમ સોલ્ટ ઓફ ગ્લાયફોસેટ એકોતેર ટકા, એટલે કે મીરા એકોતેર જે સુમિટોમો કેમિકલ જાપાની આવે છે ને, એવું ટેકનિકલ આમાં પણ આવે છે. અને આ પણ એક પંપની માલિપા આખું જ નાખી દેવાનું છે અને હરખું પંપમાં હલાવી અને પછી તમારે પંપ આખો ભરી અને વ્યવસ્થિત રીતે ઘાટીને જાડી એવી છાંટી દેવાની છે કે પાંદરે થઈ, એની નાની ડાળીએ થઈ, મોટી ડાળીએ થઈ, મૂળિયા સુધી ઉતરી જવું જોવે, બરોબર? વર્ષો જૂના જો તમારે કોઈ થુંબડા હોય એવા ખડના જામી ગયા હોય ને જવાનું નામ ન લેતા હોય તો એ થુંબડામાં ઘાટીને જાડી દવા છાંટી દેવાની છે, જાડી કે પાણી નીચેથી જમીનમાં આવી જવું જોવે. જે કાંઈ નિંદામણ છે બધું સાફ થઈ જાય. ખાસ એટલું યાદ રાખજો કે આ બે દવા જ્યાં તમે છાંટી હશે નાથી પછી પાછું કાંઈ વળશે નહીં. એટલે ભૂલમાં આપણા પાકમાં છટાવવું જોવે નહીં. જે ડોલમાં તમે આનો હડોયો બનાવ્યો હોય એ ડોલે પાછી હરખી વ્યવસ્થિત ધોઈ નાખવાની છે, કારણ કે આ દવા નાચ બારી છે. આ દવા નાચ બારી છે, કારણ કે આ ફક્ત ને ફક્ત બાળવાનું જ કામ કરે છે. બરણી હોય, આવડ હોય, અરણી હોય, બરાબર છે, કોઈ ધરોડી હોય, ધોકડ હોય, સૈયા હોય, બરાબર છે, જે કાંઈ નિંદામણ છે, જે કાંઈ તમને મોઢામાં આવે બધા નિંદામણો એક હારે ગુજરી જાશે, જાશે ને જાશે. તમારા ગામમાં, જિલ્લામાં, તાલુકામાં, નજીકમાં બધે મળી રહે, કોઈ ઉપાધિ કરવાની રહે નહીં. જો વાત કરીએ પંપની કોસ્ટિંગની, બરાબર છે, તો એકસો ને એસી થી બસો રૂપિયાની આસપાસનો પંપ આવે છે, એટલે એકસો એસી રૂપિયામાં લગભગ તમને મળી જાય. બીજા નંબરમાં કે સેમ કંપનીના ભળતા નામથી લેવાનું નથી, સારી કંપનીનું સ્ટાન્ડર્ડ લેવાનું છે. કોઈ એમ કે કે આ થોડુંક સસ્તું આવશે ને આ આવશે નહીં, મારા બાપ બે હાથ જોડી વિનંતી કરું છું, મોંઘું ભલે આવે પણ ફટાક દઈને ઈ જ દવા છાંટી દેવાની છે, એટલે જાય ગોળી ઘાસ તું. બીજા નંબરમાં કે પટ્ટી ફુવારાથી તમે દવા છાંટશો તો વધારે મજા આવશે, બરાબર. ડોળું પાણી બિલકુલ લેવાનું છે જ નહીં, બરાબર, એટલે રિઝલ્ટ તમને સારું આવે. ડોળું પાણી આવશે તો રિઝલ્ટ તમને એમાં મળશે નહીં, એકસો ને દસ ટકા રિઝલ્ટ નહીં મળે ડોળા પાણીમાં. બીજા નંબરમાં દવા ઘાટીને જાડી છાંટજો એટલે હોય સો ટકા બળી જાય. જ્યાં ખાલી તમને કહો જરી જરી પાંદડા દાજી અને વળી પાછું અઠવાડિયામાં કોળી જાય તો સમજવાનું કે અહીંયા દવા વ્યવસ્થિત હરી નથી, બરાબર છે. અને જ્યાં દવા તમને કહું તમે ઉડાડી ગયા, હાલા ગયા છે છે પાંદડા કરીને વળી કોળી ગયા તો સમજવાનું કે આ ઉતારો આરતી જાય ગોથા મારતી એવી રીતે દવા છાંટતા ગયેલા છે, પણ જ્યાં મૂળિયા સુધી બળી જાય ને તો એ તમારી પેઢીઓમાં ખડ નહીં જાત. ના સમજવાનું કે અહીંયા હરખી વ્યવસ્થિત જાડી અને હાંસી દાનતી જોરદાર દવા છાંટી છે, એટલે ના તમારે જે કાંઈ કાળિયો કાળિયો આંબો હાટડો લુની દારૂડી દરોડી કૂતરા હેમુલ સૈયા આ બારોદરો વેકરિયો વાંદર પૂછો બોડી હોય અવળી હોય આવળ હોય જે કાંઈ નિંદામણ હોય ને એ બધા નિંદામણનો ચર ગાણ વાળી દે, ના બીજી વાર તમારે થાવા દે નહીં, એવી જોરદાર દવા છે, બરાબર છે? તો આ તમારે ધાનુકા કંપનીમાં આવે છે અને સુમિટોમો કેમિકલ જાપાનનું આવે છે મીરા એકોતેર, એ પણ લઈ શકો છો. અને આ વિનસેટ એગ્રીસીડમાં આવે છે, બીજું વોલ સ્કેમમાં મેટવિનના નામથી આવે છે. તો આ મેટવિન જે આવે છે એ પણ તમે લઈ શકો છો, આ બંને બંનેમાંથી એક, કારણ કે ઘણી વખત એવું હોય કે કંપની ફેર આપણને ન પણ મળે, તો આની સાથે તમે આ બંને પણ જોડી મિક્સ કરીને છાંટી શકો છો અને આ બંને જોડી મિક્સ કરીને પણ છાંટી શકો છો. અને આ જે મેં ચારે ચાર તમને દવાના નામ આપ્યા છે એ ચારે ચાર તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા ગામમાં, નજીકમાં ગમે ના તમ તારે મળી રહે. બધા ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા, મળતા નથી. અરે રોકડા રૂપિયા લઈને જાઓ, ટબ્બા દેખો તમને કોઈ દવાની થેલી ભરી દે, હું કામ ન આપે બાપા, બરાબર? અને જો આપણો વિડીયો તમને ગમ્યો હોય તો ચાર પાંચ ઠેકાણે તમે તારે મોકલજો. અને જો લાગે તમને કોઈ વાડી ફરતા ખડ જામી જાવ હોય તો બધાના વિડીયો શેર કરી દેજો. નવો વિડીયો ન હતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.